શીરાને બાફી બાફીને ખવાય, ડાયર કરાય.
અને બા ને બપ્પાની તો બહુ વિડીયોમાં ન આવે, પણ આ ધીંગુ અમારે કાયમ આવે.
બધી ફોલી ને એક તો ફોલાવે છે, ફોલી એક ઈ કોઈને ફોલાવે.
હવા કાઢે છે એનામાં વધી ગઈ કે
મારામાં હે બધી, તમારામાં બધી. જો Family, હું ને વિન્તુ બાયધા કે નહીં, વિન્તુ મારે બોલતા ન.
અને એમ કહેતા કે દિનેશભાઈ કેમ બહુ વિડીયોમાં નહીં આવતા, કેમ કે બોલતા નહીં, હું લેવા નહીં આવતા? તો આપણે દિનેશભાઈને જ પૂછ્યું.
કે નવી ચેનલ બેનલ બનાવવાનો વિચાર છે, કેમ લાગે?
હા, એમ લાગે, કેમ લાગે? હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં જો મસ્ત રીતે બ્લોગ શરૂ કરી દીધો છે. અને ચકલી જાય કાં તમારે જો કેટલી મસ્ત મસ્ત હે. હા, જો બીજી આવી જો, વાહ કેટલી મસ્ત હે. તો કેમ ભાઈ અત્યારે અમારે અહીંયા ચકલા છે ને ભાઈ બહુ જો હંધાય માળામાં ચકલા છે, આમાં છે વાળા પણ બધા જેટલા માળા છે ને એ બધા માળામાં ચકલા ને એવું છે. તો એવું બધું અત્યારે હવાર હવારમાં હાલે છે ને.
મારે આ બારમા મહિનો ગયો ત્યાં સુધી મારે આવ્યા. હા, પરીકા.
શું આવ્યું કાં લેવા જઈએ અત્યારમાં?
હા, આમ જો ને કેટલા લાવ્યા આમ. આ અવિનાશના, આ વિન્તુના,
હમ તો ભાઈ આ હમ એ ચીણા ચીણા તારે ચીણા આવે.
અવિનાશના મમ્મીના. હા,
હમ જો ભાઈ
પછી વિન્તુના એટલા આવ્યા જો એટલા ત્રણ ત્રણ મહિના.
છે. હા, હવે તો આ ભેરું કે આખું?
હા, જો
હા ભાઈ, જો કેટલા બધા છે. ઓહો, એટલા બધા ચીણા શું કરવાનું પછી? ડાળ
શીરાને બાફી બાફીને ખવાય, ડાયર કરાય, લોટ કરાય.
સારું, આવું બધું જો ભાઈ હે, એટલી વસ્તુ આવી છે ભાઈ, બધી વસ્તુ જો આમાં બધાને પડીક આવી જતા છે ને.
જો એવું. હા, જો મારા વિન્તુના નવીનેશના.
હમ રેડી લ્યો, કે કેવું છે.
હમ
અને બા અમે હુતા કા બા?
હા હો ભાઈ, હું ચાલે?
હું શું તમને
હા, બહુ મજા નહીં ભાઈ.
મજા નહીં?
ના રે ના.
જો ભાઈ બાને મજા નહીં તો બા હુતા હે. તો ફેમિલી હે ને રૂપા હવે કંઈક કામ કરવા મળી છે અત્યારમાં. માંડવી ફોલો મળી છે, માંડવી. કેમ કેમ?
હે, તમે શનિવાર રોકે નહીં તો તમે દાણા હેકી હેકીને દેવા હાટું.
હા એવું હે
હા, એટલે હું થોડી ફોલ નાખું.
છે ખારસિંગ ના કરે ને તો
ના રે, ખાસી કરે એટલી માંડવી નહીં, નહીં થોડીક જ છે.
એટલે નહીં. હા ભાઈ, તો થોડીક માંડવી તો કે એવું કાંઈ ન, પણ શનિવાર હું રહું કે એટલે હું થોડીક માંડવી હોય તો મારે શનિવારને એવું રહું તેથી ફરાળ ને એવું કરવા થાય એમ. તો અત્યારે મને ભૂખ લાગી છે તો ખાવું નહીં
હા, મેં ખાઈ લીધું.
કયો જાય નહીં હવે.
આ ઘરે હા, શું લે.
તો Family મસ્ત મજાનું જમવાનું ને એવું થઈ ગયું છે અને મસ્ત મજાનું જમી લીધા છે. અને હવે હે ને ક્યારે કોઈક મહેમાન આવે, કોણ આવે તો કંઈ ખબર છે નહીં, હવે જોઈ છે. અને મારે ઢીંગુ બેન જો એ જો કેવા રમે છે જો.
ગોદાતા છે તો દ દ દ દ
હા, અને બા ને બપ્પાની તો બહુ વિડીયોમાં ન આવે, પણ આ ધીંગુ અમારે કાયમ આવે.
ઢીંગ ઢીંગોમાં કાયમ આવે છે.
એન બાને ને પપ્પાને છે ને બહુ શરમ લાગે.
હે
એન બાને ને પપ્પાને બહુ શરમ લાગે વીરેમાં આવતા, એટલે ના આવતા.
હા, શરમ શરમ લાગે
હા, દીદી શરમ વાળી ન થાય તો સારું.
દીદી નહીં શરમાય. જો જો ને શરમાતે ડકો જો જો હાથ કરે યાર, હાથ કરે હાથ કરે કા આવો દીદી હાથ કરે ને.
દીદી, તમે બોલતા હતા બ્લોક છે ભાઈ, જો બનાવી એમ કે જો.
એ આવું બહુ સરસ વાળો છે.
હે એ બહુ શરમ વાળો હોય. આ હતી આ બહુ શરમ અમારે આ હતી. તો ભાઈ જો હવે ખાઈને ઘડી ઘર બેસી હવે શાંતિથી. રૂપા રમાડે છે દીદીને પણ તોય રહેતી નહીં. તો હે
હા રોવે જો ને દીદીને છે તડકો લાગ્યો. હું તો કેટલો તડકો છે એટલે લાગે નહીં એને.
તડકો લાગ્યો.
આપણે મોટા મોટા એટલો તડકો લાગે તેને ન લાગે તડકો.
હમ હા લાગે છે. તો જો ભાઈ પંખા રવિ એ પંખો જરૂર છે અને હું તો ઘડી વાર હુઈ ગયો ભાઈ, કારણ કે હે ને ભાઈ તડકો બહુ એટલે બહુ છે આજ.
તો આપણે હમણાં બહુ તડકા પડવા લાગ્યા કા, પેલા એટલા બધા તડકા ન પડતા, હવે તો બહુ પડે.
હા હા હા
હા
કાઉ બહુ તડકા પડે દીકુ. હે ગરમી થાય હે
હા હા
હે હું
તારો ફોન ને ફોન મારો છે બરાબર.
ના રે ના મારો હે
નાની વટા હે નહીં, જગ્યા જગ્યા વટવા જાય. બોલો મેં દીધું ને ત્યારે ને એટલે હો.
હું તો કા કા વટવા થઈ. હા એટલે એટલે ના આવે પાસે.
હા એટલે મારી પાસે આવે.
હા
મારી દીકરી છે દેખો, હા મારી દીકરી છે હો.
હા સારું લ્યો હાલો ખાઈ લેજો કે બાકી કે તો વાંધો નહીં હાલો.
ખાઈ લીધી, ખાઈ તો લેવાનું હોય ને, કઈ ભૂખું થોડું રહેવાય તમારે ઘરે.
હા હા યા હા
હે ભૂખા અંધારા આવે ફેર સરે, નકર તો ભૂખા રહી.
હા હા સારું હાલો.
હા હા
તો Family અહીંયા જો ઘણી બધી માંડવી આવી ગઈ છે, ફોલે છે. બાબુ તમે ફોલો?
તો માંડવી ફોલું બટા રની.
હા તો ભાઈ બાબુ માંડવી ફોલે અને આ મારા આટા મારે.
હા,
કઈ નહીં, ભાભુ આખરે આવ્યા છે.
હા તે પણ ફોલ આવે ને.
હા મને ફોલાવે, એ ફોલી ને એક તો ફોલાવે, ફોલી એક એ કોઈને ફોલાવતો.
હા એમ.
હું કે ના ઓલી થોડી કોદા
હા
બોલો
નાખ્યું ને.
હા એ મારું કે હું ફોલે ને ફોલ આવતો ને એટલે.
તમારું તો ભલે એનાથી ફોલાતી ને માંડી તોય ફોલે માંડી. હે પણ તમારથી ફોલાય તો માંડ્યું ને એક હિંગે ફોલે ખાવી તમારે, મારે થોડી ખાવી.
હા હા નહીં. હા હા તો આમ તો ફોટો લઈને આવે છે.
હે હા ને ફોલતા એટલે માંડી ને ફોલતા એટલે.
ફોટી મારવા આવ્યો ન હતો. અને નવરાયો અત્યારે નવરાયો?
હા આ બીજી વખત નવરાયો.
હા કેમ
એ એને અડાઈ નીકળી કે નહીં તે ધર ખંજવાર તો આખો ગરમીનો પલ્લી ગયો, તો હું આખી પલ્લી ગઈ તો નહીં.
છે? સારું સારું ફોલો મેટ ફોલો મેટ માંડી. રૂપા કાંઈક રસોઈ બનાવવા મળી છે. શું બનાવાય? હે દાળ ભાત એવું છે?
દાળ ભાત બનાવવા. હા હા
તો ભાઈ હવા કાઢે છે એનામાં વધી ગઈ કે
મારામાં હે વધી, તમારામાં વધી ગઈ.
તો ભાઈ કુકરમાંથી હવા નીકળે છે. હવે દાળ સડવા મૂકી દીધી તો ભાત તો કમ્પ્લીટ બની ગયેલા છે ભાઈ.
હા આખું રેવાય ફાટશે.
જોવા અહીંયા જો અહીં જો એટલે ભાત મસ્ત મસ્ત બની ગયેલા છે અને દાળને વઘારવાનું બાકી છે ને હજી?
હા આજે તો મસાલો નાખવાનો બાકી ઘર બાકી છે તો.
ઠેક ઠેક એવું છે. તો સારું હાલો ભાઈ દાળ જો હવે સડી ગઈ છે તો હવે આગળ એને વઘારી નાખશે. તો ફાઇનલી ભાઈ છે ને દાળ સડી ગઈ છે ને રૂપા નાખવા મળી છે હવે ગોળ ને એવું બધું.
આમ જો ભાઈ સરજી કે હા જો સરજી કે નહીં, હવે નાખું ગોળ.
હમ હા હા હો ગોળ એટલે શું થાય ગેળી?
હા ને અમારે દર્શનભાઈ ને હા ગીરી બેગ થાય ને અમારે દર્શનભાઈ ને આપી દીધી મોડી દે કા.
હમ અને બે હે જશું તું મોળી ખા.
હા અવિનાશ હાટું ને દર્શન હાટું બે ભાઈ ના.
ઠેક એ એ બે ભાઈ હાટું છે ને મોળી દાળ કાઢી છે અને હા અને ભાઈ જો આવી રીતે કંઈક મોળી દાળ છે.
અવિનાશ હાટું ના.
અને ફોન આવે મારી એમાં.
અને ભાઈ જો આ પણ હે, આ શું છે હાજી?
અહીંયા મરસા, ટમેટા ને આદુ.
એમાં કાચું નાખી દેવાનું?
તે પછી આને શેર આવી શુદ્ધ ને.
ઠીક, એવું છે.
પછી એક સીટી વગા દે કે નહીં એટલે હંધું સરી જાય.
હમ એવું એમ ને?
હા.
તો ભાઈ જો બધો મસાલો લઈ લીધો, બધો મસાલો નાખી દે. અમારે તો આમ જો દોઢ ડાયો હો ભાઈ, પણ જો હંધી હમ બહુ હમણાં તો હે ને એનું તોફાન હે ને બહુ એટલે બહુ વધી ગયું છે કાબા.
ડાયો ડાયો દોઢ ડાયો. હા,
તો હું ભાઈ આ છોકરા રાખવાનું કરતા કંઈક વી જવું સારું.
આમ જો જાય બધું, જો જાય બહાર જો જાય. તો ફાઇનલી ભાઈ જો હંધી દાળની હંધી તૈયારી થવા મળી છે કમ્પ્લીટ.
હળદર નાખી.
હળદર નાખી દીધી. હાલો ભાઈ મસ્ત મસ્ત દાળ બની જાય ને પછી હું તમને બતાવું કેવી દાળ બની ને.
જો Family, હું ને વિન્તુ બાધા કે નહીં, વિન્તુ મારે બોલતા નતા કા વિન્તુ? હંધાની કોમેન્ટ બહુ આવે, તમે કેમ વિડીયોમાં આવતા નહીં એમ.
દીદીને રાખવાનો હોય કે એટલે મારે.
હા, જો એમ દીદીને રાખવાનું હોય કે નહીં એટલે બહુ વીડિયોમાં આવે નહીં, ને પાછું છે ને એને શરમ લાગે. મને કઈ શરમ ન લાગે, એને શરમ લાગે એટલે પાછા આવે એની વીડિયામાં. ને હવે જાય છે અંદર અંદર દાળ બફાય કે નહીં ના જોવા જાય.
તો Family ઘડી પર હું તો અહીંયા દાળને એવું વઘારતા હે ને બસ ભાઈ. તો Family હે ને ઘડી પર હું તો અહીંયા દાળને એવું વઘારતા હે ને ઊભો તો રૂપા ખાય ખાઈ વિનતું પાસે.
વીડિયો બનાવવા.
હા, અને તમે બધા ખાસ કરીને બધા કમેન્ટ કરતા હોય કે દિનેશને વિંતુની કેમ બહુ વિડીયોમાં નહીં આવતા એમ. પણ એ એમાં એવું હોય કે જો એ હવે પ્રિયન છે ને નાની છે એટલે એ ઘરમાં ને ઘરમાં હોય હંધુ, એને એ પાછી રોતી હોય રે નહીં એવું બધું હોય એટલે એને રાખતા હોય ના. અને હું વિડીયો શૂટ કરતો હોય તો હું તો કાંઈ ના લેવા ન જાઉં, એટલે એ ઓછા વિડીયોમાં આવે. બાકી દિનેશભાઈની તો એને કાંઈ વાંધો નહીં, પણ દિનેશભાઈ આવે ને ત્યારે આપણે એને પૂછ્યું કે તમને કાંઈ ભાઈ વાંધો છે એમ, આપણે બે ભાઈ બાંધેલા છીએ એવું આપણે એને કહેવું તો હું કે હું નહીં હંધુ આપણે જવાબ મળી જાય. અત્યારે તો દાળ ભાત બને છે કાબા.
હા ભાઈ, દાય હલાવું ને.
હા હા
અમારે શારે ભાઈ કોઈ બાધે એવું આવતું જ નથી,
હમ કોઈ બાજી જ નહીં કોઈ નહીં.
કોઈ જ નો બાધે શારે ભાઈ.
હા જો ભાઈ બાઈ કહે છે એવું કાંઈ આવતું નહીં, પણ આપણે દિનેશભાઈને પૂછ્યું કે આમ વિડીયોમાં નહીં આવતા બહુ એમ. અને અત્યારે તો દાળ બની છે તો હજી વઘારવાની બાકી ને બા?
હા, વઘારવાનું બાકી છે ભાઈ.
ઠીક, તો વઘારી નાખો બીજું હું પછી.
મને તો કઈ આવડે નહીં, ખાલી હલાવું ભાઈ.
હા હા એ બધું આને ભાઈ આને મારે તો આમ જો કાઢ્યું તો પાંદડા ને બાંદડા ને એવું બધું.
એવું છે, હું રાખું તે દાળ ભાત બનાવવાનું હોય કે નહીં એટલે આવું બધું રાખવાનું.
હા
હમ દાળમાં મસ્ત હવાદ આવે એમ.
હા સારું સારું હાલો ભાઈ એવું બધું છે. તો હવે રૂપા એનું કામ કરે છે અને આપણે થોડું કામ છે તો જવું છે ગામમાં. તો Family અત્યારે પડી ગઈ છે હા, અને કેટલા વાગી જાય ખબર છે? આઠ ને આઠ વાગી જાય, પેટ આઠ વાગ્યા છે અને ઘરે જમવાની તૈયારી થઈ ગઈ છે. રૂપા અહીંયા મોડે છે કેરીઓ.
હા, બાય લાડ બની કેરી લઈ લીધી ને તો કાત કેરી ખાઈ લઈએ.
હા હા કેરી ખાઈ લઈ. અને અમારા ઊભા અહીંયા ઊભા હે કાં.
ગળી થાળી માગે જો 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 જો
હા, અને ખાસ એક વાત કહેવાની કે હે બધા એમ કહેતા કે દિનેશભાઈ કેમ બહુ વિડીયોમાં નહીં આવતા, કેમ કે બોલતા નહીં, હું લેવા નહીં આવતા. તો આપણે દિનેશભાઈને જ પૂછ્યું કેમ ભાઈ કેમ નહીં આવતા?
એવું કાંઈ નહીં લા ભાઈ, આવી છી તો
તો આવો છો તો કઈ બોલતા બોલતા નહીં કરે એમ કે.
ક્યાં ભૂલાય.
હા હા, દિનેશને શરમ લાગે.
એવું ને અને શરમ લાગે. હમ
બે જણા કોઈ કોઈ દિવસ આવે જ નહીં બહુ.
દાળ ભાત ખાવાનું છે ભાઈ.
હા યા ત્યાં કા ભાઈ, જો તમારે બધાનો Problem સોલ્વ થઈ ગયો.
દાળ ભાત
દિનેશભાઈને એને ક્યાંય વાંધો નથી, પણ ઈવડા છે કે એમાં એવું જો હું બ્લોગ બનાવતો હોય એટલે વિંતુ પાસે હું કંઈ શૂટ ન કરી શકું.
ઈવડાને હે કે
અને દિનેશ છે દાદા ભાઈ કે ઘેરે હોય નહીં, એ હીરા ગામમાં ગયેલો હોય આખો દી, હાજે હોય તે હાજે તો બધા હારે રમતા હોય, એવું બધું હોય.
ઈવડાને હે કે નવી ચેનલ બેનલ બનાવવાનો વિચાર છે, કેમ લાગે?
હા એમ લાગે, કેમ લાગે? બનાવે ને નવી ચેનલ?
ના ભાઈ ના.
ઠીક તો વાંધો નહીં.
એમ છે શરમ લાગે, શરમ લાગે.
હે શરમ લાગે, આવું નથી બનાવવાનું છે, આવું નહીં કા. કેરી ખાવા લઈ લીધી લે. વાહ, અમારે જયપાલભાઈ આવી ગયા. કા કેરી ખાવી કે? લે લે. તો ભાઈ જો બે જશે જમવા, અને જમવામાં હેનું શાક રઘુ?
તે આપણે એમ રીંગણાનું.
રીંગણાનું.
હમ.
રીંગણાનું શાક છે ભાઈ, રોટલા છે અને કેરી હારે ખાવા માટે સ્પેશિયલ રોટલી છે, એવું બધું છે. તો મસ્ત મજાનું જમવાનું છે, તો હવે જમી લઈએ.
મારું તો ન લીધું, હું સાઈ દઉં છું.
હા લે, હા બેન આપે છે સાય ભાઈ, લો.
તો
હા બેન સાય આપે છે અમારે. બસ હા, પતી ગયું.
હા, પતી ગયું.
તો ભાઈ જો એવું બધું હતું ને હવે હે ને આજનો વ્લોગ એ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.